દાહોદ જિલ્લાની અંદર મનરેગાનું કામ ચાલી રહ્યું છે, એમનું ત્રણ તબક્કાની અંદર જીઓ ટેગિંગ સ્થળ પર થાય છે. નેશનલ મોબાઈલ મોનિટરિંગ સિસ્ટમ એપ્લિકેશનથી શ્રમિકોની હાજરી ઓનલાઈન રિયલ સિસ્ટમના આધારે એમની હાજરી લેવામાં આવે છે અને આ જ જે મજદૂરો છે, જે શ્રમિકો છે, એને પોતાનું પેમેન્ટ એ એબીપીએસ સિસ્ટમના માધ્યમથી, ડીબીટીના માધ્યમથી થાય છે. એરિયા ઓફિસર એપ્લિકેશન, જે ભારત સરકારની એપ્લિકેશન છે, એની મદદથી કોઈ પણ પ્રકારના અધિકારીઓ સ્થળ ઉપર વિઝિટ કરે એનું રિયલ ટાઈમ મોનિટરિંગ થાય છે. અને આવા જ પ્રકારે આ તમામ કામોનું સોશિયલ ઓડિટ યુનિટ દ્વારા તમામ ગ્રામ પંચાયતો દ્વારા ચાલતા કામનું સોશિયલ ઓડિટ થાય. આમ છતાં કોઈ અધિકારી, કોઈ પદાધિકારી આની અંદર કોઈ ગેરરીતિ કરતા માલુમ પડશે તો એટલું જ કહું છું કે રાજ્ય સરકારનું, માનની ભૂપેન્દ્રભાઈનું ઓપરેશન ગંગાજળ ચાલુ છે.